જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં અમે લાવ્યા છીએ સુંદર અને શોખભર્યા પાયલ, જે માત્ર આભૂષણથી નથી પણ એક પરંપરાગત ગૌરવ અને સૌંદર્યનું પ્રતીક છે. શું તમે દૈનિક વપરાશ માટે અથવા તો ખાસ પ્રસંગો માટે એકદમ અનોખા અને આકર્ષક પાયલ શોધી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે જ છે. તો ચાલો આજે આપણે આ ડિઝાઇનના ખાસ લક્ષણો અને તેની વિશેષતાઓની વાત કરીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. સ્વાગત છે અમારી online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લાવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો હું તમને એ ટુ ઝેડ માહિતી આપીશ, શું કિંમત છે, તમે કઈ રીતે મંગાવી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો જોતા રહો વિડીયોને. તો આ રહ્યા ખૂબ જ સુંદર પાયલ. પાયલમાં શાનદાર ડિઝાઇન કરેલ છે, જે તેની રોયલ લુકને વધુ નિખાર આપે છે. નીચે લટકતા નાના નાના મોતી અને ઘૂઘરા તેને અલગ જ આકર્ષણ આપે છે. આ ચાંદી કલરમાં આવશે, એલોય મેટલથી બનેલ છે, જે ખૂબ જ સુંદર અને ટકાઉ છે, જેથી તે લાંબા સમય સુધી ચળકદાર રહે છે. આમાં નરમાશ અને લવચીકતા છે, જેથી લાંબા સમય સુધી પહેરવા છતાં આરામદાયક લાગે છે. આ પાયલ દૈનિક વપરાશ માટે એકદમ આરામદાયક છે. લગ્ન, તહેવાર કે કોઈ ખાસ પ્રસંગે પણ એ સંપૂર્ણ રીતે ફિટ થાય છે. આ પાયલને ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. મમતાએ લખ્યું છે કે બહુત અચ્છી હે પાયલ. બીજાએ લખ્યું છે કે વેરી ગુડ બિલ્ડ ક્વોલિટી. ત્રીજાએ લખ્યું છે કે he is most beautiful. તો તમે ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. તો આની કિંમત ચારસો રૂપિયા છે. પણ જો તમે આ વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખો છો, તો તમને આ પાયલ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો. આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, તો તમને ઓર્ડર કર્યા બાદ સાત દિવસમાં મળી જશે અને ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી પણ છે. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો જય દ્વારકાધીશ.